પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં Sailesh Khanbhla પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડક ને કડક સજા થવી જોઈએ.
પતિ એ પત્ની, પુત્રી અને પુત્રનું મોઢું દબાવી અને મોતને ઘાટ જે છે તે ઉતારી દીધા. ભારે હૈયે વિડીયો બનાવી પોતાની વેદના વ્યક્ત કરતા પિતા અત્યારે જોવા મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત ભાવનગરની કરીએ તો ભાવનગરમાં બે દિવસ પહેલા ફોરેસ્ટ કોલોનીમાં જે ઘટના બની હતી એ હત્યાના બનાવને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જે પુત્રએ નિર્મમ હત્યાને જે અંજામ આપ્યો હતો, ખૂની ખેલ જેમણે ખેલ્યો હતો, તેમના પિતાનો એક વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને આ વાયરલ વિડીયોમાં એમના પિતાએ ખૂબ મોટી વાત કહી છે. ભાવનગરમાં બે દિવસ પહેલા ફોરેસ્ટ ક્વાર્ટરમાં જે હત્યા થઈ હતી તે હત્યા મામલે સૌથી મોટા સમાચાર, પતિ એ પત્ની, પુત્રી અને પુત્રનું મોઢું દબાવી અને મોતને ઘાટ જે છે તે ઉતારી દીધા. એસીએફ Sailesh Khanbhla ત્રણ સભ્યોની હત્યામાં મુખ્ય આરોપી અત્યારે જોવા મળ્યા. એસીએફ આ શૈલેષ ખાંભલાની જે એમના પિતા છે તેમની કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. બે માસૂમ બાળકો અને પુત્રવધીની હત્યાથી આ પરિવાર જે છે તે હજુ પણ આઘાતમાં છે. ભારે હૈયે વિડીયો બનાવી પોતાની વેદના વ્યક્ત કરતા પિતા અત્યારે જોવા મળી રહ્યા છે. શૈલેષને કડક સજા મળે તેવી વાત એ બચુ ખાંભલા છે તેમના દ્વારા કરવામાં આવી અને સાથે જ વાત કરીએ તો બચુ ખાંભલાએ વિડીયોમાં દુઃખ અને આક્રોશ વ્યક્ત કરતા પણ જોવા મળ્યા છે. સાથે જ વાત કરીએ તો પોલીસ તપાસમાં એ હત્યાનો કારણ એ હજુ સ્પષ્ટ જે છે તે નથી થયું, પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગરમાં બે દિવસ પહેલા થયેલી જે હત્યા એ ન માત્ર ભાવનગર પરંતુ આખા ગુજરાતની અંદર ચકચાર મચાવી દેનાર આખી ઘટના હતી. ફોરેસ્ટ કોલોની કોલોની જે હતી તેની અંદરથી જે લાશ એ દફનાવી દેવામાં આવી અને પછી આખું આ કાંડ જે છે તે બહાર આવ્યું. પોલીસે ખાડો ખોદીને જોયું તો ત્યાંથી એ લાશ મળી આવી હતી અને ત્યારબાદ જે પતિ હતો તેને પકડી લેવામાં આવ્યો છે, ધરપકડ કરી લેવામાં આવી છે. હાલ પોલીસ જે છે તેમની પૂછપરછ પણ કરી રહી છે. ત્યારે જે પત્ની અને પુત્રી અને પુત્ર આ ત્રણનું મોઢું દબાવી અને આ અધિકારી, આ પતિએ તેમને મારી નાખ્યા છે. ગુમ થયેલ છે તેવા ત્યારે વિડીયો એક પોસ્ટર જે છે તે વાયરલ થયું હતું. પહેલા ગુમ થયા અને પછી ત્યારબાદ એ ત્રણેયની લાશ મળે છે અને લાશ મળતા અનેક તર્ક વિતર્ક જે છે તે જોવા મળતા હતા. પોલીસે તપાસ કરી, પોલીસે તપાસ કરતા ખબર પડી કે ગુમ થયા નથી પરંતુ એમની હત્યા કરીને તેમને દાટી દેવામાં આવ્યા હતા અને હત્યા કરનાર કોઈ નહીં પરંતુ બે પુત્રી અને જે પુત્ર હતો તેમના પિતા અને પત્નીનો એ પતિ હતો તેમણે આખું આ કાંડ જે છે તે કર્યું હતું. બાજુમાં આવેલી જે ગોડાઉન હતું એ ગોડાઉનની પાછળની જમીન હતી ત્યાં ખાડો ખોદ્યો અને ત્યાં એ ત્રણેયની લાશને જે છે તે દફનાવી દીધી હતી અને પોલીસ તપાસમાં ખૂબ મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. ત્યારે જે હત્યારો છે તેમના પિતાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તેમાં દુઃખ અને આક્રોશ વ્યક્ત કરતા બચુ ખાંભલા છે તેમને શું કહ્યું તેમને સાંભળો.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ, ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્યુ કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં Sailesh Khanbhla પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડક ને કડક સજા થવી જોઈએ. કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે, આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું. જય વસ્તુ, જય વડવાળા.